રાજકોટ જીલ્લાના ધોરાજીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મહિલા સંમેલન યોજાયું. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોના સમર્થનમાં મહિલા સંમેલન યોજાયું. મહિલા સંમેલનમાં વિશાળ સંખ્યામાં મહિલાઓ રહી ઉપસ્થિત. નગરપાલિકાની ચૂંટણીમાં ચૂંટણી લડી રહેલા ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને જંગી બહુમતીથી ચૂંટી કાઢવા કરાઈ અપીલ. પ્રદેશ ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષ દીપિકા સરડવા રહ્યા ઉપસ્થિત. ભાજપ દ્વારા નારી શક્તિના હિત માટે કરેલ કામોની મહિલાઓને અપાવી યાદી. સંમેલનમાં ઉપસ્થિત તમામ મહિલાઓએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવા લીધા શપથ. ભારતીય જનતા પાર્ટીના વિમલભાઈ કોયાણી, પૂર્વ પ્રમુખ ધોરાજી શહેર ભાજપ વિનુભાઈ માથુકિયા અને કૌશિકભાઈ વાગડિયા રહ્યા ઉપસ્થિત.
આપણા ધોરાજીના નવ વોર્ડ છે ને, આ નવે નવ વોર્ડમાં છે ને આપણી બે બે બહેનો ઊભી છે. ભાઈએ જેમ કીધું, નકર અમારા ભાઈઓએ કે આ બહેનોનો વારો જ ન આવવા દે. આપણી દરેક જગ્યાએ જેમ બે બે બહેનો ઊભી છે ને, એવી રીતે જ્યાં પણ નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે મહાનગરપાલિકા હોય ને, એના દરેક વોર્ડમાં ચારની પેનલ હોય ને, તો બે તો મારી બહેનોને ઉમેદવારી નોંધાવી જ પડે. આપણા પ્રવીણાબેન જેમ આપણા રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા છે ને, તો દર 2.5 વર્ષે વારો આવે. એક વખત જો ભાઈ પ્રમુખ રહ્યા હોય તો બીજા 2.5 વર્ષ પછી બેનને પ્રમુખ પદે બેસાડવા પડે. જે મુખ્ય મુખ્ય પાંચ જવાબદારી હોય, પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી સદસ્ય.
2025 સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંતર્ગત આજ રોજ ધોરાજી ખાતે આવવાનું થયું છે. ધોરાજીની સ્થાનિક મહિલાઓને મળીને આજે એમની સાથે વાર્તાલાપ અને એક નારી શક્તિ સાથે સંવાદ કરવાનો મોકો મળ્યો છે, ત્યારે ધોરાજીની બહેનો આવતા સમયમાં રવિવારના દિવસે 16 તારીખે ચૂંટણીના દિવસે એ ભારતીય જનતા પાર્ટીને મત આપીને જંગી બહુમતીની લીડથી જીતાડે એમના માટેથી નમ્ર અપીલ કરી. બહેનોની સાથે આજે ધોરાજીમાં આજે ચૂંટણીના પ્રચાર પ્રસાર નિમિત્તે પહોંચીને બહેનોની સાથે આજનો દિવસ વિતાવીને ખૂબ હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું. આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, જે ગુજરાતના પનોતા પુત્ર અને ભારતની જનતાના હૃદય સમ્રાટ છે, અને અમારી બહેનો માટે, મહિલાઓ માટે એમને જે ચિંતા કરીને જે બહેનોને વિવિધ યોજનાઓ આપીને પગભર બનાવી છે, ભાજપના સુશાસનમાં મહિલાઓ જે સ્વતંત્રતા અને આત્મનિર્ભરતાની ઉડાન ભરી રહી છે, ડબલ એન્જિનની સરકાર ચાલી રહી છે, ત્યારે ત્રીજું એન્જિન એ ધોરાજી નગરપાલિકા જીતીને ભારતીય જનતા પાર્ટીનું આ ત્રીજું એન્જિન પણ જોડાય એના માટેથી મહિલાઓની સમક્ષ નમ્ર અપીલ કરવામાં આવી છે.